નડિયાદમાં બાઇકની ટક્કરે 12 વર્ષીય બાળકીનું મોત નીપજ્યું. નડિયાદમાં ડાકોર રોડ પર રહેતા સુરેશભાઈ પરિવારને ધોધ પાસે ઉતારી રિક્ષા પાર્ક કરવા ગયા હતા, ત્યારે ફતેપુરા કેનાલ તરફથી નડિયાદ તરફ પૂર ઝડપે આવતા બાઇકના ચાલકે રોડની સાઈડમાં ઊભેલી 12 વર્ષની બાળકીને ટક્કર મારી હતી. બાળકીને ગંભીર ઇજાઓ પહોંચતા પરિવાર તેણીને ત્રણ હોસ્પિટલમાં લઈ ગયો હતો. ત્રીજી હોસ્પિટલમાં ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. આ અંગે નડિયાદ ટાઉન પોલીસે બાઇક ચાલક સામે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.